સીતારામ, જય લીરબાઈમાં. આજે બીજું નોરતું છે. હું, મા અને પપ્પા અમે જઈએ છીએ કંડોરણા લીરબાઈ માતાજીના દર્શન કરવા, કેમ કે આજે બીજ છે. હું દર બીજના દિવસે કંડોરણા જતી હોય દર્શન કરવા લીરબાઈ માતાજીના મંદિરે. તો મા ને પપ્પા પણ મારી સાથે આવે. ક્યારેક પપ્પા આવતા હોય, ક્યારેક મમ્મી આવતી હોય, ક્યારેક હું એકલી જતી હોય, જે રીતના ફ્રી થતા હોય એમ જઈએ. તો આજે મા ને પપ્પા મારી સાથે આવે. પછી રસ્તામાં જે જે મંદિર આવે તો બધે અમે દર્શન કરતા જઈએ. અહીંયા રસ્તામાં ખોડિયાર માતાજીનું મંદિર છે, તો ત્યાં પણ મા ને પપ્પા અને હું અમે દર્શન કરવા ગયા. બહુ સરસ મંદિર છે, ત્યાં પણ માતાજીના દર્શન કર્યા. કેમ કે નોરતા ચાલુ છે અને બે દિવસ સ્કૂલ પણ બંધ હતી, સન્ડેના બંધ હતી અને સોમવારે પણ પાછી રજા હતી ઈદની. એટલે પછી બે દિવસ સ્કૂલે નહોતું જવાનું, તો હું ઘરના સાથે જ હતી. અને આઠ દસ દિવસે હું, મા, પપ્પા અમે ક્યાંય ને ક્યાંય બહારે જતા જ હોય ત્રણેય. કોઈ મંદિરોએ જઈએ, પોરબંદર જઈએ, એવી રીતના બહારે નીકળતા જ હોય. આ ઈચ્છાપૂર્તિ હનુમાન બાપાનું મંદિર છે, જે હમણાં જ નવું જીર્ણોદ્ધાર થયો છે. એનું મંદિર તો બહુ જૂનું છે, પણ હમણાં જ નવું બનાવ્યું છે હજી. બહુ સરસ મંદિર છે. આ મંદિર બન્યા પછી મા ને પપ્પા નહોતા આવ્યા, એટલે એમ કે એ બહાને દર્શન થઈ જાય અને નવું મંદિર બન્યું તો આ જોઈ લઈએ. હનુમાન બાપાનું મંદિર છે ત્યાં. સવારે કામ પતાવીને એક બે કલાક બારે જઈએ તો માને ને પપ્પાને એને પણ મજા આવે, બારે નીકળાય અને બધે દર્શન પણ થઈ જાય મંદિરે. કંડોરણા માતાજીએ, લીરબાઈ માતાજીના મંદિરે હું જાતી જ હોય દર બીજના દિવસે. આ હનુમાન બાપાનું મંદિર બહુ સરસ મોટી જગ્યા છે અને નવું બનાવ્યું તો બહુ જ સરસ છે અત્યારે તો. આમ પણ બહુ ચોખ્ખું રાખે બાપુ, ત્યાંથી તમને પ્રસાદ લીધા વગર જવા જ ન દે. ચોકલેટ આપે કે લાડુ, કંઈ ને કંઈ પ્રસાદમાં આપે જ બાપુ તમને. આમ પણ ચોખ્ખું સરસ રાખે છે. બહુ સરસ મંદિર બનાવ્યું છે. મારે તો સ્કૂલે આવવામાં રોજ ત્યાંથી નીકળું જ, એટલે દર્શન કરતી આવતી હોય. આની પહેલાં પણ મેં વિડીયોમાં એક વખત બારેથી બતાવ્યું હતું મંદિર. કંડોરણા લીરબાઈ માતાજીના મંદિરે પહોંચી ગયા અમે.
આ મંદિરે દર બીજના દિવસે હું જાતી હોય માતાજીના દર્શન કરવા. એના સિવાય કદાચ ને કંઈ એવું કંઈ બર્થડે હોય તો પણ હું ત્યાં જાઉં દર્શન કરવા. જે દિવસ સ્પેશિયલ દિવસ એવો કંઈ હોય તે દિવસ હું માતાજીના મંદિરે જાઉં જ. એવું નહીં કે બીજના દિવસે, બીજના દિવસે તો જાઉં જ, બાકીના દિવસોમાં ઘણી વખત જાતી હોય. આ માતાજીનું સમાધિ સ્થળ છે, જ્યાં સમાધિ લીધી માતાજીએ ત્યાં એ ગામ છે કંડોરણા. અહીંયા પણ કેશવાલા જ પૂજા કરે છે અત્યારે. બહુ સરસ સગવડ છે. દર બીજના દિવસે પ્રસાદને હોય જ છે ત્યાં, કોઈને પ્રસાદી લીધા વગર ન જવા દે. અહીંયા અંદર જે હમણાં હું વિડીયોમાં બતાવું તે છે, જે પણ સામાન છે, મંદિર છે, બાજોઠ છે, તે માતાજીના વખતનો છે, જે લીરબાઈમાં વાપરતા હતા એ ટાઈમનો છે. બહુ જૂની વસ્તુ છે આ, જેના દર્શન કરવા આપણા માટે બહુ અઘરી વસ્તુ. ધન્યવાદ કહેવાય કે એ ટાઈમથી આ બધી વસ્તુ સંભાળીને રાખી છે એમ. ત્યાં પ્રસાદ લઈને પછી જ અમે નીકળ્યા હતા. અહીંયાથી પછી સ્કૂલ પણ રસ્તામાં જ આવે છે અમારી. તો મા ને પપ્પા કે થોડીક વાર આપણે ત્યાં સ્કૂલે પણ આંટો મારતા જઈએ, એટલે અમે સ્કૂલે પણ ગયા. પછી હમણાં મારી મા સ્કૂલે નહોતા આવ્યા, કે થોડીક વાર હોસ્ટેલના બાળકોને મળી લઈએ. રજા હતી એટલે સ્કૂલમાં તો સ્કૂલ બંધ હતી, પણ હોસ્ટેલના છોકરાઓ હોય છે તે લોકો બપોર જમવા બેઠા હતા. અમે થોડીક વાર ત્યાં રહ્યા, મળ્યા છોકરાઓને બધાને, જમી લીધું પછી. મારી માને પણ બહુ ગમે નાના છોકરાઓ સાથે બધા સાથે વાતચીત કરીને. મને કહેતા હતા તું ધ્યાન રાખજે અને બધુંય ખાવા પીવામાં ધ્યાન રાખજે અને ભણવા બાબત છોકરાઓનું ધ્યાન રાખજે.
આ રાતનો છે, બીજ માતાજીના દર્શન જ્યારે થયા ત્યારનો વીડિયો છે. સાંજે હું રાજુ પોરબંદર ગયા હતા. પછી રજાના દિવસે એવું નહીં ઘરમાં બેસી રહેવું. મા પપ્પા સાથે સવારે બારે ગયા, સાંજે હું રાજુ પણ બારે ગયા હતા. એટલે આખો દિવસ ઘરનાઓ સાથે આપણે રહી પણ શકીએ અને બારે હરીફરી પણ શકીએ. સરસ માતા બીજના દર્શન થતા હતા રાતના.